બોલો ગૌતમભાઈ.
છ.
બોલો, બતાવો મને નયનભાઈ, કયો અક્ષર છે? જ્ઞ.
કદમના ક.
હે?
ક.
ક, કલમનો ક નહીં, ક બોલવાનો. બોલો.
વ.
વ.
છ.
સરસ.
સફરજનનો સ.
સ, વેરી ગુડ.
દડાનો દ.
લે, હા.
ચ.
ચ, સરસ. જોરથી બોલજો.
છ.
સરસ.
બ.
વાહ. બોલો શિવમભાઈ.
યતિ.
એ ભાઈ, ત્ર છે, જો ત્રાજવું છે ને તારા ચિત્રમાં, તો ત્રાજવું નહીં, ત્ર.
દુ.
બોલો તો ત્ર.
તા.
બોલો ત્ર.
ત.
હા, ચાલો શુભમભાઈ.
ન.
ના.
તલવારનો ત.
ઓ બાપ રે, તલવાર તો ભાઈ ધારદાર હોય ઓ.
મ.
મ. બોલો અંકિતભાઈ.
દમણ.
ડ.
ગ.
સરસ. શું છે?
ગ.
ગ. આરતીબેન.
ત.
ઠ, વેરી ગુડ. પ.
ખ ઘટાડો.
ખ.
પાડિયા સ.
ફાડ્યું છે નહીં, ષટકોણનો શ. શું કહેવાનું? ષટકોણનો શ.
ધજા.
Very good.
ઘર.
ઘર, ઘર નથી, ઘ છે.
ઘ.
હા, બોલો.
ગગનો ગ.
ઢ, વેરી ગુડ. કયો અક્ષર છે પ્રકૃતિ? થડ છે ને, ઝાડનું થડ, તો થ. તમારે જયદેવભાઈ?
ટ.
ટ, વેરી ગુડ. જો ફરતા ફરતા કેટલા બધા મૂળાક્ષર ગોઠવી દીધા છે આપણે, બરાબર? મોટા ભાગના એકાદ અક્ષર એવો છે કે જેનું ચિત્ર મારાથી નથી બન્યું, એ ર. તો મારાથી ર થ ન બન્યું, રથ ન બન્યો, એટલે મેં નથી દોર્યું. આપણે ર ઉપરથી બીજું કંઈક ચિત્ર ગોતશું અને દોરીને કાગળ આપણે સાથે રાખી દઈશું. ચાલો હવે અવસરભાઈ ઊભા થાય. જો એટલા બધા ચિત્ર છે ને, એમાંથી આપણે શબ્દ બનાવીએ. આ જુદા જુદા મૂળાક્ષર છે, એટલે કે અક્ષર છે, એમાંથી શબ્દ બનાવવાનો છે. બનાવવો છે અવસરભાઈ? ચાલો, મને પેલા પગ, પગ. તો પેલા કયો અક્ષર ગોતશું અવસરભાઈ? સરસ. પ ને ગોતીને મારી સામે હાજર કરી દે. હા, અહીંયા લાય, પકડીને લાય. એને નહીં, આખી પતંગ, એ આખા બેનને પકડીને લઈ આવો. <laughs> એને પકડવા તો આપણે જોશે ને. પને અહીંયા ઊભા રાખી દ્યો. હવે એની બાજુમાં કયો અક્ષર મૂકવો પડશે? તો ગને ગોતો. આ ઢળીને લાવો ભાઈ. <laughs> જો જુદા જુદા હોય ને તો અક્ષર હોય, પણ બેને ભેગા કરીએ ને તો શું બની ગયું? શબ્દ બની ગયો. કયો શબ્દ બન્યો? ચાલો, પ અને ગ સાથે જોડ્યા છે, તો આ બાજુ બતાવો તો મને કયો શબ્દ બન્યો? પગ. વાંચો તો પગ. વેરી ગુડ અવસરભાઈ. ચાલો બેસી જાઓ. તમે હતા ત્યાં ત્યાં ઊભા રહી જાઓ. જાઓ બેનો. હવે આપણે નવ્યાબેનને ઊભા કરીએ. મને નવ્યાબેન બતાવશે હમ ક બ. ચાલો નવ્યાબેન, ક બ નહીં પણ મને બતાવો જગત. તો પેલા કયો અક્ષર લાવવો પડશે નવ્યાબેન? વેરી ગુડ, આગળ લઈ લ્યો એને. જ. પછી કયો અક્ષર લાવવો પડે? વાહ, જો લખવામાં આવું જ હોય. હું તમને જ્યારે જગત લખાવું ને તો પેલા જ લખવાનો, પછી ગ અને પછી ત. લાવો લાવો, પકડીને લાવો. જ્યારે લખાવું ને ત્યારે તમે શબ્દમાં એવી ભૂલ કરો છો કે ટીચર કયો અક્ષર પહેલા આવે? ચાલો બાજુ બાજુ રાખી દો જગતભાઈને. વેરી ગુડ, નવ્યાબેન માટે તાળી. સાક્ષીબેન આવો તો. સાક્ષીબેન માને વજન ગોતીને અહીંયા આગળ લાવી દો. હાલો ભાઈ, વજન. અરે વાહ, વ. પછી કયો અક્ષર આવશે? સરસ, વેરી ગુડ. પછી એને ગોતવા દો, એને ગોતવા દો. વેરી ગુડ, કયો શબ્દ બન્યો? વજન. તાળી પાડો સાક્ષીબેન માટે. જો આ રીતે જુદા જુદા અક્ષર ભેગા કરીને કયો અક્ષર પહેલા આવે, એના પછી કયો અક્ષર આવે, એના પછી કયો અક્ષર આવે. હવે આપણને ખબર પડી ગઈ ને શબ્દ કેમ બને. સરસ, બધા ભાઈઓ માટે તાળી પાડો, બહેનો માટે.